જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છો એક્ટિવા ઈ બાઇકે, જે એસપી ઈ બાઇક છે.
એક્ટિવા ભાઈ, એક્ટિવા ભાઈ,
હા, એક્ટિવા ઈ બાઇક કહેવાય એની, કેમ કે આ તો પેટ્રોલ વાળી તો હે નહીં ને. માહીભાઈ એટલે એને વ્લોગ બંધ કરેલો હોય તો આપણે તેમને બતાવી દઈએ, એ તો વ્લોગ બનાવવાના નહીં. બોલો બે શબ્દ.
ચેમ નહીં બનાવો? ચેમ નહીં બનાવો?
નહીં બનાવી, કેમ કે એને કામકાજ વધારે હોય છે. કેમ કે હવે એક્ટિવા ઈ બાઇકનું પણ સાચવવાનું ને એને સર્વિસ કરવાની પણ એને સાચવવાનું, એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ મળે નહીં, કેમ કે કારીગરમાં એક જ છે.
કારીગર કોણ?
આ ભાઈ આજે હલવાણો એકલો જ છે. હવે એક ભાઈ આવતો એની યાર પેલી કદાચ ભાવેશ રીલ બનાવવા આવ્યો હતો. શાંતિ. હા, આ માહી લઈ જા.
જય માતા.
જા માહી.
ના, બોલી જો ભાઈ, મારે હે છે કોઈ કે નહીં કે નહીં કોઈ હે છે.
આ તો માહી એકલો ના આવે.
તમે જાઓ, તમે જાઓ.
જા માહી.
ના, તમે જતા હો.
શું રીલ બનાવવા? ના, મારે શોપિંગ કોઈ નહીં. હવે જમવા જવું, જમીન આવી પછી રજા આવું તમારા જ રજા હે?
બાબા મેં તો ના પાડી છું.
રજા લાગે આજ. એક ધારી આઈડિયું
કારીગર.
ફેરથી રે, ફેરથી મોટી લઈ લે.
એ રાધે, એટલે હમણાં ના મોરે
આ તો ભાઈ મશીન હેડાળે એટલું હેડાળે.
પણ આ આ ઠેસી ઊંચી કરીને ભણાવો, એમ ભણાવવાનું હોય.
આ તો જોઈએ, એટલે તો આવે આપણે.
એ તો સિલાઈ તો આવશે કમ્પ્લીટ.
સીવી લેતા હું બે ત્રણ પેન ઘેરથી મારે ફાટેલા પડે રે.
બરોબર, હવે ખબર પડી. લા, તોડીને આપણે શીવર
નાઈ સીવી હે તો થોડી જીવાય.
લાગે હોય ક્યાં
ના ના જીવાય, આ વસંત લઈ રે એના કરતી તો પડી છે જો પેન ફાટેલું. પેલા તાર ચડ્ડી નહીં પડી, હું કઈ નો કહું.
અરે રૂમાલ
એ રૂમાલ ના જીવાય યાર, ખોટો બગાડે કોકનો.
ટિંગ ટિંગ.
સી કનો અંદર ભી
તમારો ને તમારો હલ્યા તમારો, પણ એ
તો ફાટેલી
ના, એમાં રૂમાલમાં અમે ભલીવાર નહીં, રૂમાલમાં અમે ભલીવાર નહીં.
વ્હાઈટમાં નહીં દેખ.
ઓઇલ વાળો
કમ્પ્લીટ જ છે.
પડી ગયેલી તમે ઉપાડી થઈ પેલા પોટી ના ચડી જાય. દૂરી જ નહીં.
દોરી તૂટી ગઈ.
દોડો તૂટી ગયો યાર.
એમાં પાવ ખબર ને દોડો એક બીજો લેવાનો હોય.
હું કે
હવે આપણે વગાડશું, આપણે હવે વગાડશું દેશી ઢોલ દારૂ, દેશી ઢોલ દારૂ, દેશી ઢોલ દારૂ.
હા તને ખબર. આયુ આયુ
આવો
જેઠાલાલ આયા લ્યા.
એટલે આજુ નહીં. હાથ લાખ હાથ લાખ લઉં, હાથ લાખ હાથ લાખ હાથ લાખ હાથ લાખ હાથ લાખ હાથ લાખ.
લાવ. અહો શક્તિ શક્તિમાન આયો.
હવે આપણે લાવશું હું
હું લાય આખો તો બધા બધા ના કરાય.
પેલું ગોતતો તો
કયું
મારે રેલગાડી આવી.
એ ગાડી
એટલે પકડ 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 ગાડી
બધાને વિનંતી છે, બધા એક સરસ મજાની ગાડી બનાવશે અને મારી સૂચનાનું દરેકે પાલન કરવાનું છે.
બોલે
જે મારી સૂચનાનું પાલન નહીં કરે હશે. મુંબઈથી ગાડી હેડી દે મુંબઈથી ગાડી હેડી દે તે ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયા, તે ગાડીમાં કોણ કોણ આયો રે હો દરિયા,
સાચી રહ્યો સાચી રહ્યો
એ ગાડી તો ચોથી હેડી રે હો દરિયા લાલા.
અરે પેલું ગોતતો તો હું
કયું સાચી રહ્યો હાલ ને તું બદલી કાઢી ઘડીક વાર.
બાજુ
હાલ રમતો એવું રમેડો, હાલ રમતો એવું રમો.
જય માતાજી મિત્રો. તો આવતીકાલે એટલે કે તારીખ એકવીસ ત્રણ ના રોજ અમારું એક
हमने चलाया इस रॉकेट को ऊपर से नीचे आ रहा है और डबल चलाए।
तो कौन सा करेक्टर यहाँ से?
સાચી રહ્યો તો છે હોટ લાકડી હોટ લાકડી હોટ લાકડી હોટ લાકડી હોટ લાકડી હોટ લાકડી.
Didn't hear that.
લાય વળી હાલ રમતો એવું રમે.
એ એ હમણાં જોજો, એ હમણાં જો હું આવે. આ તો છોકરાનું ગીત છે, આ તો જોજેનું. એ.
તો આપણે કેટલા દિવસથી આવીએ ગાડી શીખવા, પણ કોઈ દાડ બ્લોગ બનાવ્યો નહીં. પણ લાલપા ને કરણ બ્લોગ બનાવતા એટલે કોઈ એક પણ આપણે કટ લઈ રહીએ.
વાનું વાનું દેવાનું
તો જો કરણસિંહ,
એક પણ પણ તો બોલતે જ આવડતું નહીં યાર.
તો એક કટ ચોરી, તો ચોરી કરી લેવું અમે કટ.
એક પણ
એટલે કહેવાનો મતલબ છે કે એક કટ લઈ રહ્યું, જેમ કે આપણે કટ કોઈ દાડ લીધું નહીં ગાડી શીખવા જાય એ દિવસે.
ખાતું ચાલે અમારે સહી કરી દેવાની ખાલી.
જેમ કે ઈલુ ને વનુ તે દાડા આવ્યા હતા તોય આપણે કટ નતો લીધો. પણ લાલભાઈને જોઈને પછી વિડીયો ઉતારવાનું મન થઈ ગયું, જેમ કે આજે કોઈ વિડીયો બનાવી નતું બીજું એટલે.
તે તમે ગાડી શીખવા આવો ને બ્લોગ ઉતારો ને તો ના મજા આવે, અમારે જેવા ઉતારવા જોઈએ.
હા હા તો તમે ઉતારો હેડો
આજ છે ને મેં આજ આખે આખા પૂછ્યા આવીએ.
હા તમે ખા
એવું. તો ચલો આપણે લાલભાને હાહરી જવાનું છે, જો નક્કી થાય તો જઈએ કે પછી જવાનું ફાઈનલ.
ના ફાઇનલ ડીઝલ લખાઈ ગયું હવે,
હે
એ હારીને જવાનો હોય કેટલો હરખ છે.
ફાઇનલ ડીઝલ લખાઈ ગયું.
હારું પણ આપણે પેલા આ માતાને ચોક
જેટલો હરખ છે હારું પાના નહીં લાય આપણે ન. કરણ બહુ વધારે બોલ્યો હોય, કરણ લાવે છે ભાઈ.
હારું પાનના હારું પાનના ઝાડે ચડા હે મુન કર મુન કરણ ભાઈ બે ને
ભાઈ જો જો હરીભાઈ હરીભાઈ રાતે બહાર ફરવા જવું હોય ને તો મને ફોન કરે, અમે બે જણા જઈએ.
હમ ચાણી
હું એટલો સીધો માણસ છું એમ.
લાવ સહી કરતા કરતા પેલા
એવું એમ તો વાંધો નહીં, આપણે પણ ફરવા આવ્યા.
ડીસામાં નતા લઈ ગયા
ડીસા તમે ગયા, હું તો નતો ગયો. તે દાડ ફોન નહીં કર્યો, ડીસા ગયા ને અરે પાર્ટી
પણ તમે ચીવી કરીએ તમારા હાકા ભાઈ હતા હરીજી, એટલે કે હા હાકા ભાઈ મજા ના આવે ને.
તો ફોન તો કરાય છે ના કરાય? ઓહો, તમને મજા નથી આવતી અમે હતા તેમ ને. હા એવું સાચું ભૂલી ગયો.
અને બીજી વાત અને અને બીજી વાત કે અરે હમણાં બહુ મોટી મોટી ફાડતા હતા કે મને ગરબા નહીં ગમતું, ગરબા મને નહીં ગમતા, જોવા જવું નહીં ગમતું.
જો ગરબા એરા કઈ રીતના હતા ખબર કે નિલેશ જે આપણે છે ને એક્ટિવા ઈ બાઇકમાં ભાઈ એ અંદર કોઈક ભાગ લીધેલો હતો, એટલે એને ફોન કર્યો કે તમે આવજો. તો મૂકું કશો હતો નહીં, હું આવ્યો. આપણે રમવા નતું જવાનું, ખાલી સ્ટેજ ઉપર જ જવાનું હતું. તમે ચો રમવા આવી ગયા હતા? હા
અમે જ નહીં જતા,
અમારે ભીડ થઈ ગઈ હતી યાર.
ભીડ થઈ ગઈ હતી.
જવા દો ભાઈ.
એમ બ્રેક ઉતારજે ભાઈ, ફાવતું નહીં અડવા હાથે.
ઉતરી
હે ગોરી રહી ગઈ અધૂરી ઓળખાણ,
તો ચલો
ખાન પછી
એ મેં તો દઈ દીધા દલડાના દાન, એ મારે કરવી તી કરવી તી
બીજો ગેટ ભાઈ, લાલબા ગેટ પાડે.
આમ
કરવી તી, એ મારે કરવી તી મનડાની વાત.
તો ચલો આપણે સિદ્ધપુરમાં કાં નીકળ્યા હવે.
તો આપણે તાવડિયા ચોકડી પહોંચવા થઈ ગયા હોય ને લાલભાના સાસરી જઈને આપણે આવતા રહ્યા હોય ને લાલભા એવી જગ્યા પર લઈ ગયા હતા ને ખરેખર કે ગાડી નીકળે એવી જગ્યા નથી, તોય પણ એના લઈ ગયા, પણ અમે જઈને આયા કેમ
મજા આવી
મજા આવી ગઈ ને તમને?
કે ડીઝલનો એક પોઈન્ટ પણ ઓછો થઈ ગયો હોય.
એટલે એ
ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી હાહરીમાં મને ગરબા બતાયા.
બતાય એમ ને, કશો વાંધો નહીં.
એ જેટલો વાત કહું, જેટલો ડીઝલ નો પોઈન્ટ ઉતર્યો છે એટલો લોહી ઉતર્યું છે.
ના, એવું કશું નહીં, અમે તો ફરવા નીકળીએ ને દિલ્હી નીકળીએ, પણ આજ બહુ લોબેન લઈને આવતો રહ્યો હોય એના કારણથી તો
એ હરીબાની ચા, હરીબાની ચા, હરીબાની ચા.
તો અમે હરીભાઈની એજન્સી આવી ગયા.
આપણે એજન્સી આવતા રહ્યા, જે હરિભાની ચાની એજન્સી તાવડીયા ચોકડી આપેલી એ જગ્યા પર આવતા રહ્યા.
એ વનવે ચા નાસ્તો, ચા નાસ્તો
અને વન વે ચાઇનીઝ નાસ્તો, આપણે વન વે મંચુરિયન ના વન વે ચાઇનીઝ નાસ્તો.
હાલો,
તો ચલો આપણે આપણી એજન્સી પર જઈએ.
અને મોજ કરીએ.
ભાઈ ઉતરે એવું હોય ને દરવાજો જો અડેવો નહીં ને કે જોઈએ કે હા મારો ભાઈ વહેલા વહેલા જોશે પછી પહેલા પેલા જો એડિટ નથી ને.
જેને જે જોવું જોવો.
તો ચલો આપણે આવી ગયા. અલ્પેશભાઈ નો મન હું નો હું તો ન ભૂલી ગયો અલ્પેશભાઈ નું યાર. તો જોઈ લો
એજન્સી હરીફાની એજન્સી સિદ્ધપુર આવી ગયા છે.
જે આપણે હમણાં ઓપનિંગ કરી હતું સિદ્ધપુરની અંદર એ જ એજન્સી છે.
દિલીપનો બ્લોગ ચાલુ છે, કરણનો બ્લોગ કે આમ તો આવું તો આવું તું, પણ હવે હારી બાજુ જઈને આયા તો આવી ગયા.
તો એજન્સીની અંદર કોણ બેઠું આપણે જોઈ લઈએ. લગભગ અલ્પેશભાઈ તો અત્યારે હાજર નહીં હોય. હા, આ તો આજે તે તો બતાવવા ઓછું મળ્યું, પણ આજે બતાવી દઈએ તમને.
જોઈ લ્યો ભાઈ, એજન્સીમાં લાઈટો કરો, એજન્સીમાં ભાઈ.
હાલ કોઈ બેઠું નહીં બેઠું અલ્પેશભાઈ કે નહીં?
આગળ
અલ્પેશભાઈ આજે નહીં.
તો યા હા જોઈ લો, તમને પેલા એજન્સી બતાવી દઉં.
મજામાં કરો. શાંતિ
આ છે આપણી ચા
શાંતિ. તો ચાંદુ આપવું તો નવરાતું નતું, આવી ગયા આજ ફાઇનલી.
ને મારા લીધે આયા છે, જેમ કે અહીંયાની આ લઈ જતા મને આટલો ઓટો મારા આવ્યો છે આજે.
એ દિલીપ ના લીધે. તો આવતા હરીફા ચા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
શાંતિ હા
આ કરણભાઈ બ્લોક મળવા ના જોઈને ભાઈ તમે બે બંધ.
એ ડીસાવાળા ડીસાવાળા હોય આવીને પેલો એડ કરે.
ભલે આપણી
ડીસાવાળા હમ હમણાં એડ કને કરી હતી ખબર હે? આપણે પેલું કયું ગોમ હે, લાખણી.
લાખ
લાખણીની અંદર તમે એડ કરી હોય જોઈ લેજો, ગાડીની અંદર મિની ગાડીમાં
એ મસ્ત લાગતું હતું.
અરે જોયું તું મિની?
ઓય આવડી આવડી ગાડીમાં હરીફાન ચા નો પોસ્ટર લગાવેલો હતો, ઉપર ચા ભરેલી હતી.
હા, એની એડ કહેવાય.
ઓવો ઓવો,
તો આપણે કોઈ કરીએ એવું, આપણે એવી ગાડી બનાવીએ તો બનાવીશું.
આ મજા આવે. ઓય ગીતે એવી મિલી ગયો, ગીતે એવી મિલી, મજા
હરીફાની ચા પડી જોઈ લ્યો.
તો ચલો કરણભાઈને આપણે વિડીયો બનાવી દઈએ, જેમ કે કરણે વિડીયો બનાવ્યો નહીં, અમે જેવા ગાડીથી ઉતરાય
નથી.
તો મળીએ.
એવો વિડીયો સ્ટાર્ટ કરી નાખ્યો. તો ચલો આપણે પાર્લરમાં જઈએ.